નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે લગ્ન પ્રસંગની સિઝન આવી ગઈ છે અને ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગની અંદર સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, ઘણા બધા મિત્રોને લગ્ન પ્રસંગ માટે સોના ચાંદી ન ખરીદવા છતાં પણ ખરીદવું પડતું હોય છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી સતત ઘટાડા તરફ જઈ રહ્યું છે અને હજુ પણ આવનારા દિવસોની અંદર સોનું કેટલું સસ્તું થશે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની વાત કરીએ તો મલ્ટી કોમોડિટી અનુસાર એમસીએક્સ સોના તેમજ ચાંદીના ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, ભારતીય વાયદા બજારમાં સોનાની કિંમત ઘટતી જોવા મળી રહી છે. એટલે કે આજે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર કડાકો જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ 450 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો થવાનું કારણ શું, જેની પણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની મજબૂતીના કારણે બુલિયન માર્કેટમાં નરમાઈ જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે યુવાનો અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો શેરબજારના રોકાણકારો પણ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોનાની બજાર થઈ ખેદાન મેદાન. અને વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે યુદ્ધના કારણે પણ શું સોના ચાંદીના ભાવમાં અસર થતી હોય છે? તો જી હા મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે યુદ્ધની અંદર ઘર્ષણ સર્જાય તો સૌથી વધારે અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતા જોવા મળતા હોય છે. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ આસમાને જોવા મળી રહ્યા હતા અને દિવાળી બાદ સતત ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે વૈશ્વિક મહામંદીનો માહોલ સર્જાય તો શું થાય, જેની પણ આપણે વિડીયોની અંદર આગળ માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો ઘણા બધા મિત્રોએ ધનતેરસના દિવસે પણ સોના ચાંદીની ખરીદી કરી લીધી હતી, પરંતુ ધનતેરસ બાદ સતત સોનાના ભાવમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ જઈ રહેલા સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો દિવાળી પહેલાની વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલા સોનું $2,720 સુધી પહોંચી ગયું હતું, તેમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય કહી શકાય. તો મિત્રો, હવે સોનાના ભાવમાં કયા આધારે ઘટાડો થાય તેવું ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા હતા. તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ ઘટાડો જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, ભારતીય બજારમાં 80,000 સુધી બોલાઈ ગયેલા સોનાના ભાવમાં અચાનકથી ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર એટલે કે હવે લગ્નગાળો પણ આવી રહ્યો છે અને ખાસ કરીને લગ્નગાળાની અંદર ઘણા બધા મિત્રો સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા હતા. અને હવે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર રોજબરોજ ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર એક જ ધારો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે તો શું 2025ની અંદર સોનાના ભાવ જે છે એ 50,000ની આજુબાજુ થશે કે નહીં, જેની પણ તમે માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આપણા અનુમાન મુજબ સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડો થઈ શકે છે. અને વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ અત્યારે ખૂબ જ અગત્યના પગલા ઉપર ટ્રેડ કરી રહ્યા છે. જો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનું ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઓલ ટાઈમ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ શું તો મિત્રો, જેની પણ માહિતી આપણે આજે સાંજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાઇનાની અંદર જીડીપી ડેટા આવતાની સાથે જાણવા મળી રહ્યું છે કે ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર કોઈ પણ વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો થતો હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે ચાંદીના ભાવની અંદર પણ હજુ આવનારા દિવસોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. કેમ કે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા તેમાં પણ હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર 1 ગ્રામ સોનું 6,935માં, જ્યારે 10 ગ્રામ સોનું 69,350માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,93,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ, કારણ કે મિત્રો, 24 કેરેટ સોનામાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો 24 કેરેટ સોનાની માહિતી મેળવીએ જેની અંદર 1 ગ્રામ સોનું 7,565માં, જ્યારે 10 ગ્રામ સોનું 75,650માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,56,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી જ રહ્યો છે. તો હવે ખાસ કરીને આપણે માહિતી મેળવી લઈએ કે હવે લગ્નની સિઝનની અંદર કેટલું સોનું સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, હવે તમે લગ્નની અંદર સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હજુ પણ રાહ નથી જોવાની, કારણ કે અત્યારે સોનાના ભાવ ઘટાડામાં જ કહી શકાય. અને વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલાં સોનાના ભાવની અંદર સતત વધારો થઈ રહ્યો હતો, જેનું મુખ્ય કારણ શું જેની વાત કરીએ તો મિત્રો, ઇઝરાયલ અને હમાસના યુદ્ધ દરમિયાન સોનું સૌથી ઊંચી સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. અને વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની અંદર સોનાનો ભાવ જે છે એ $2000 હતો, જેમાંથી આ વર્ષે 40% જેટલો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવમાં 40% જેટલો વધારો થયો છે. તો આવનારા દિવસોની અંદર એટલે કે 2025ની અંદર સોનું ઘટાડામાં જાય તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રોએ સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ પણ કરી લીધું છે. તો હવે એ લોકોને પ્રોફિટ ક્યારે મળશે જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોના ચાંદીના ભાવની ખરીદી કરો છો ત્યારે તમારે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે જ્યારે પણ તમે 24 કેરેટ સોનાને માર્કેટની અંદર વેચવા જાઓ છો ત્યારે માર્કેટની અંદર જે ભાવ ચાલી રહ્યા હોય એ જ ભાવેથી તમારી પાસે સોનાની ખરીદી કરવામાં આવે છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર ઝીંક, તાંબુ જેવું મિક્સ કરી અને દાગીના બનાવવામાં આવે છે. એટલે કે એ 22 કેરેટ સોનાની અંદર ભેળસેળ કરવામાં આવે છે. અને ઘણા બધા મિત્રો તો 18 કેરેટ સોનાનો પણ ઉપયોગ દાગીના બનાવવા માટે કરતા હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, હમણાં થોડાક દિવસોથી બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં પણ હવે કડાકો જોવા મળી રહ્યો છે, જેના આધારે કહી શકાય કે સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડાનો માહોલ સર્જાય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ અનુસાર પણ સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનાની અંદર છેલ્લા 5 દિવસની અંદર 5000 સુધીનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની જાણકારી લેવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.